શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રીમદ આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ. શ્રી યમુના ચતુર્થાભ્યામ નમઃ. શ્રી ગુરુવે નમઃ. હરદાસવર્ય શ્રી ગિરિરાજ ગોવર્ધનાય નમઃ. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ. પુષ્ટિ પ્રભાત. પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજી સવારે જાગે ત્યારથી પોઢે તે દરમિયાન વિવિધ સમયે તેમની સન્મુખ કીર્તન કરવાની પરંપરા છે. પ્રભુ જાગે, મંગળભોગ આરોગે, શૃંગાર થાય, રાજભોગ આવે, બીડા આરોગે, આરતી કે શયન થાય, આ દરેક સમયે તે તે સમય અનુરૂપ કીર્તન શ્રી ઠાકોરજીની સન્મુખ કરવામાં આવે છે. વિવિધ ઉત્સવોને અનુરૂપ પણ અલગ અલગ કીર્તનની પ્રણાલી છે. જન્માષ્ટમી હોય, નંદ મહોત્સવ હોય, હિંડોળા હોય, દાનલીલા હોય, દિવાળી કે અન્નકૂટ હોય, આ દરેક લીલાના વિવિધ કીર્તનોની રચના થયેલી છે. ભગવાનની આ વિવિધ સમયની લીલાઓના પ્રત્યક્ષ દર્શન અષ્ટસખાઓએ કરેલા છે. આ અષ્ટસખાઓ એટલે આઠ સખા. તેમાંથી ચાર શ્રી મહાપ્રભુજીના સેવક અને બીજા ચાર શ્રી ગુસાઈજી પ્રભુચરણના સેવક. આ અષ્ટસખાઓએ અલગ અલગ સમયે પ્રભુની અનેક પ્રકારની લીલાઓનો અનુભવ કરી તેના પદની કીર્તનની રચના કરેલી છે, જેમાં તે લીલાઓના ભાવનું અલૌકિક વર્ણન કરવામાં આવ્યું છે. આ કીર્તનો શ્રી ઠાકોરજીની સન્મુખ નિત્ય કરવામાં આવે છે. આ બધા ભગવદીઓ શ્રી ઠાકોરજીની નિત્ય લીલામાં દિવસ દરમિયાન વિવિધ સખાઓ તરીકે તેમની સાથે ખેલે અને નિકુંજ લીલામાં આ દરેક ભગવદીય શ્રી પ્રભુની વિવિધ સખીઓ તરીકે પ્રભુની સેવા કરે છે. તેમના સખા સ્વરૂપે અલગ અલગ નામ છે અને સખી રૂપે પણ જુદા જુદા નામ છે. દરેક સખાને શ્રી ઠાકોરજીના જુદા જુદા સ્વરૂપોમાં વિશેષ આસક્તિ રહેલી છે. આ સૌ સખા અલગ અલગ સમયે અને પ્રસંગોને કારણે શ્રી મહાપ્રભુજીના અને શ્રી ગુસાઈજી પ્રભુચરણના સેવક બન્યા હતા અને જીવન પર્યંત શ્રીનાથજી સન્મુખ કીર્તન સેવા અને ગુરુ આજ્ઞા મુજબની સેવાઓ કરી હતી. શ્રીનાથજી સાથે આ સર્વે સખાઓ ખેલતા, ગોષ્ઠી કરતા અને અનેક પ્રકારનો ભગવદ અનુભવ કરતા. શ્રી મહાપ્રભુજીની અને શ્રી ગુસાઈજી પ્રભુચરણની કૃપાથી તેઓને શ્રી પ્રભુની વિવિધ લીલાઓના દર્શન થતા અને જે તેઓ કીર્તન રૂપે શ્રીનાથજીની સન્મુખ ગાતા. કીર્તનોમાં સંગ્રહાયેલી અષ્ટસખાની વાણી અલૌકિક છે. આ કીર્તનો ગાતા અને સાંભળતા શ્રી ઠાકોરજીની વિવિધ લીલાઓનું ચિત્ર આપણી સમક્ષ ખડું થાય અને ગાનાર કે સાંભળનાર ભાવ વિભોર થઈ જાય છે. દરેક વૈષ્ણવોએ અષ્ટસખાના કીર્તનો યાદ કરી શ્રી ઠાકોરજીની સન્મુખ ગાવા જોઈએ. તેનાથી શ્રીનાથજી બાબા પ્રસન્ન થાય છે અને આપણે લીલાનો અનુભવ કરી શકીએ છીએ.